સુરત જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીએ આજે પદભાર સંભાળ્યો; કહ્યું- લોકોને સાથે રાખી શહેરના વિકાસ માટે પ્રયત્ન કરીશ. લોકસભાના ઇલેક્શન પહેલા ગુજરાતમાં મોટા પાયા પર આઈએએસની બદલીઓ કરાઈ હતી, જેમાં સુરત જિલ્લા કલેક્ટરની બદલી કરવામાં આવી હતી. તેની જગ્યાએ નવા કલેક્ટર તરીકે ડોક્ટર સૌરભ પારધીને નિયુક્ત કરાયા હતા. ત્યારે નવનિયુક્ત કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીએ આજે આજે વિધિવત પોતાનો પદભાર સંભાળ્યો હતો અને સાથે મળી સુરતના વિકાસ માટે કામો કરીશું તેમ શુભેચ્છા પાઠવી હતી.
અ, સૌને નમસ્કાર. હું ડૉક્ટર સૌરભ પારધી આજરોજ સુરત કલેક્ટર તરીકે ચાર્જ સંભાળેલ છે અને આવતા સમયમાં સુરતના વિકાસ માટે આપણે બધા સાથે મળીને પ્રયત્ન કરીએ અને કામ કરીએ એની જ હું શુભેચ્છા પાઠવું છું. Thank you.